દિલ્હી બ્લાસ્ટ બાદ સાબરકાંઠામાં એલર્ટ. જિલ્લા પોલીસ વડા પાર્થરાજસિંહ ગોહિલે આદેશ આપ્યા છે. એલસીબી, એસઓજી સહિતની ટીમોએ હાથ ધર્યું છે ચેકિંગ. સાબરકાંઠા જિલ્લામાં પીઆઈ, પીએસઆઈને આદેશ અપાયા છે. મુખ્ય માર્ગો સહિત સરહદ વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરાયું છે. ગુજરાત રાજસ્થાનને જોડતા મુખ્ય માર્ગો પર સઘન વાહન તપાસ થઈ રહી છે. મુખ્ય માર્ગો સહિત જાહેર સ્થળો ઉપર પેટ્રોલિંગ સહિત ચેકિંગ. તો સાબરકાંઠા જિલ્લામાં થઈ રહી છે વાહન ચેકિંગ સહિત જાહેર સ્થળોનું ચેકિંગ. રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં વધારો થયો છે. વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો થતાં લોકો ઠૂંઠવાયા છે. નલિયામાં સૌથી વધુ તાપમાન ચૌદ ડિગ્રી નોંધાયું, તો અમદાવાદ અને વડોદરાના લોકો પંદર ડિગ્રી તાપમાનમાં ઠરી ગયા. હવામાન નિષ્ણાંત ambalal પટેલે હજુ પણ ઠંડીમાં વધારો થવાની અને માવઠાની આગાહી કરી છે. અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતના કેટલાક ભાગ માત્ર કમોસમી વરસાદ આવી શકે છે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. ડિસેમ્બરમાં ક્યારેક વાદળછાયું વાતાવરણ સાથે માવઠું આવી શકે છે. લાનીનોના સંકેત સાંપડવાના કારણે ઠંડી વધુ પડવાની શક્યતાઓ છે. ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી તબક્કાવાર કમોસમી વરસાદ થઈ શકે છે. અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થતાં ત્રેવીસ નવેમ્બર સુધીમાં ભારે ચક્રવાત બની શકે છે. ગુજરાતમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં વરસેલા ભારે વરસાદને કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ-થરાદ જિલ્લામાં પૂરના કારણે ખેતી પાકને નુકસાન થયા હોવાનો અહેવાલ મળ્યા હતા. ત્યારબાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ પાંચ જિલ્લાના અઢાર તાલુકાઓના આઠસો ગામમાં સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલ મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકમાં તેમજ દાડમ જેવા બાગાયતી પાકોમાં ભારે નુકસાન થયું હતું. આખરે રાજ્ય સરકારે આ પાંચ જિલ્લાના અઢાર તાલુકાઓના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા અંગે ઠરાવ કર્યો છે. નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા સર્વેના બાવીસ દિવસ બાદ આ રાહત પેકેજનો ઠરાવ કરવામાં આવ્યો છે. આ પેકેજમાં એસડીઆરએફની જોગવાઈ મુજબ પાંચસો ત્રેસઠ કરોડ રૂપિયા અને રાજ્ય સરકાર દ્વારા રાજ્ય બજેટમાંથી વધારાની ત્રણસો ચોર્યાસી કરોડ રૂપિયાની સહાય ઉમેરીને કુલ નવસો સુડતાલીસ કરોડ રૂપિયાના સહાય પેકેજનો ઠરાવ કર્યો છે. કેન્દ્ર સરકારે એવા માતા પિતા માટે એક મહત્વપૂર્ણ સ્પષ્ટીકરણ જાહેર કર્યું છે, જેઓ પોતાના પુત્ર કે પુત્રી જે સરકારી સેવામાં કાર્યરત હતા તેમના અવસાન પછી ફેમિલી પેન્શન મેળવે છે. હવેથી આવા તમામ મામલામાં બંને માતા પિતાએ દર વર્ષે લાઈફ સર્ટિફિકેટ, જીવન પ્રમાણપત્ર જમા કરાવવું ફરજિયાત રહેશે, જેથી તેમને પારિવારિક પેન્શનના ઉચ્ચ દરનો લાભ મળતો રહે. આ નવા નિર્દેશ પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, જે કેન્દ્રીય કર્મચારી, લોક ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ આવે છે.
અલંગના ship recycling ઉદ્યોગમાં ધીમે ધીમે ગતિએ વૃદ્ધિ જોવા મળી રહી છે. મંદીના માહોલની સ્થિતિ વચ્ચે ચાલુ વર્ષે મે મહિનામાં શિપની સંખ્યા નિરાશાજનક હતી, પરંતુ તે બાદથી ship recycling ઉદ્યોગમાં ધીમી ગતિએ વૃદ્ધિ જોવા મળી. તે પછીના પાંચ માસમાં શિપની સંખ્યા ચાર ગણી વધીને આ સંખ્યા ઓક્ટોબરમાં સોળ થઈ છે. છેલ્લા દસ મહિનામાં અલંગમાં આવેલા શિપની સંખ્યા એકસો છ થઈ છે. વૈશ્વિક ship recycling ઉદ્યોગમાં સુસ્તી અને સ્થિરતાના માહોલ વચ્ચે અલંગ ship recycling ઉદ્યોગમાં ધીમી ગતિએ વૃદ્ધિ જોવા મળી રહી છે, જે ભાવનગરની આર્થિક કરોડરજ્જુ એવા ship recycling ઉદ્યોગ માટે સારી બાબત છે. પરંતુ તેમ છતાં પાછલા વર્ષોની સરખામણીએ આ આંકડો ઘણો ઓછો છે. ચાલુ વર્ષે મે મહિનાના અલંગમાં સૌથી ઓછા માત્ર ચાર શિપ આવ્યા હતા, પરંતુ તે બાદથી અલંગ ship recycling ઉદ્યોગમાં ધીમી ગતિએ વૃદ્ધિ જોવા મળી અને તે પછી પાંચ માસમાં શિપની સંખ્યા ચાર ગણી વધી અને ઓક્ટોબર માસમાં અલંગમાં સોળ શિપ બીચ થયા અને આ સાથે વર્ષ બે હજાર પચીસમાં અલંગમાં આવેલા શિપની સંખ્યા સોને પાર થઈ છે. ગત વર્ષ બે હજાર ચોવીસમાં અલંગમાં એકસો દસ શિપ આવ્યા હતા.